લાડવો પેલા લાડવો ચાખો કેવો તમારા માટે સ્પેશિયલ બનાવ્યો. તમારા માટે મેં સ્પેશિયલ બનાવ્યો લાડવો ગોળનો. મેં તમને કીધું ને લાડવો બનાવે.
અગિયારસ.
બરાબર બનાવતા આવડે છે? આખું ખાઈ જાવ. કેવો બનાવ્યો છે કહો,
અગિયારસ કરવી જોઈએ.
ખાઈને કહો કેવો છે, ખાઈને કહો. આ લાડવો ખાઈને કહો કેવો બનાવ્યો છે. ફરી વાર ચાખો. હજી તો હજી આટલે સુધી પહોંચ્યું નહીં, ગળા સુધી નહીં પહોંચ્યું. આખું થોડો ખાઓ. કાજુ બદામ નાખીને બનાવ્યો છે મેં તમારા માટે. બોલો,
સરસ, બહુ સરસ.
આશીર્વાદ આપો, આશીર્વાદ આપો.
જ્યુસ પીવા,
બહુ ગળ્યો થયો છે કે મોડો છે, કેવો છે કહો?
પાણી પીવા કે જ્યુસ પીવા?
બહુ ગળ્યો છે કે કેમનો છે?
આટલો ગ્લાસ મોટો ના જોઈએ, નાનો પડશે.
ભાઈઓ તમને?
હા હા, થાય તો જરૂર છે. ના, બીજું કઈ છે જ નહીં. યાદ એવું નહીં, પણ વાત છે એમ કે 2 વર્ષ થાય એટલે આમ થાય તો આવો સારું એમ. હવે બેચલર બોલો તો કેટલું થાય જો.
હા, મેક્સો, મેક્સુડી, એ ઢીંગલી, આય વરસાદ આવ્યો મારો દીકરો. માં છના છોકરા આવતો મારો દીકરો. ચાલો આવતો.
બાકી હોશે બીજું.
રોજ ખાઈ લેવાના હોય એક, રોજ આવો ખાઈ લે. બહારનું ખાવું એમ કરતા આવું ખાવું સારું. પેડા પણ લાવીશું તમારા માટે. આમ જો, તમારા માટે પેડા પેડા શ્રીખંડ લાવી છું.
એ હા, યાર, યસ, ધંધો જ નહીં કર્યો છે. તોફાન મસ્તી, તોફાન મસ્તી એટલે શું કરવાનું? હજી કોણ? હા,
આપો બીજો. નહીં ખાવ? આજ કેળાનું શાક કરું તમારા માટે? આજ બપોર કેળાનું શાક કરું? સૂકી ભાજી? નહીં કશું ખાવું? પતી ગયું? આ લઈ લો, આટલું છે હજી. ભર થોડું. કશું રવા નહીં દેવાનું.